ભરૂચ શહેરમાં માતરીયા તળાવ ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબી દ્વારા પ્લાસ્ટિક મુક્ત ભારતના સંદેશ સાથે એક વિશેષ સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં આશરે 200 નાગરિકો સહિત જીપીસીબીના સ્ટાફ, નગરપાલિકા અને વન વિભાગના કર્મચારીઓ તેમજ શહેરના સામાજિક રીતે સજાગ નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શ્રવણ ચોકડીના રસ્તા સુધીના વિસ્તૃત વિસ્તારમાંથી સિંગલ યુઝ પ્લાસ્ટિક કચરો એકત્ર કરીને તેને નગરપાલિકા સુધી પહોંચાડવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન જીપીસીબી તરફથી ટોપી, કપડાની બેગ તથા તુલસીના છોડનું વિતરણ કરી પ્લાસ્ટિક મુક્ત જીવનશૈલી તરફ લોકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ઉજવણીના ભાગરૂપે ભાગ લેનાર તમામ લોકોએ પ્લાસ્ટિકનો નિકાલ યોગ્ય રીતે કરવાની પ્રતિજ્ઞા લીધી અને પ્લાસ્ટિક મુક્ત ભારત માટે શપથ લીધા. આ અવસરે જીપીસીબીના રિજનલ ઓફિસર કે.એન. વાઘમસી સાહેબ પ્લાસ્ટિક પ્રદૂષણ અંગે જાગૃતિ વધારતી માહિતી આપી અને નાગરિકોને આ બાબતે સંવેદના જાગૃત કરી આવો કાર્યક્રમ ભવિષ્યમાં યોજી શહેરને સ્વચ્છ અને પર્યાવરણ મૈત્રી બનાવવામાં સૌને સહયોગથી યોગદાન આપવું અત્યંત જરૂરી છે.
કે.એન. વાઘમસી, રિજિયનલ ઓફિસર, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, ભરૂચ. આજે આપણે સૌ અહીંયા વિશ્વ પર્યાવરણ દિવસને ઉજવણીના ભાગરૂપે આજે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન નિમિત્તે પ્લાસ્ટિક ક્લિનિંગ માટેની ડ્રાઈવ માટે ભેગા થયા છીએ. આજના દિવસે આપણે માતરિયા તળાવથી શ્રવણ ચોકડી સુધીનો જે વિસ્તાર છે, એમાં પ્લાસ્ટિકને આપણે વીણી અને ભેગું કરી અને એનો યોગ્ય રીતે નિકાલ થાય એ માટેની આખી આપણે આજે ડ્રાઈવ કરીશું. આ વિશ્વ પર્યાવરણ દિવસ 2025 નિમિત્તે જે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે એક મોટા પાયા ઉપર એક અભિયાન હાથ ધર્યું છે અને આ અભિયાન 22 મે 2025થી 6 જૂન 2025 સુધી ચાલવાનું છે. અને આ અભિયાનની અંદર શહેરના નાગરિકો બધા આમાં ઇન્વોલ્વ થાય અને પ્લાસ્ટિક પોલ્યુશન આપણે કઈ રીતે ઓછું કરી શકીએ એના માટેના બધાએ પ્રયત્નો કરવાના છે. અને આ પ્રયત્નોના ભાગરૂપે આપણે આપણી રોજિંદી જીવનમાં પ્લાસ્ટિકનો યુઝ ઘટાડવાનો છે. પ્લાસ્ટિકની બોટલની જગ્યાએ એના અલ્ટરનેટિવ જે છે, મેટલની બોટલ છે કે કાચની બોટલ છે, એનો ઉપયોગ કરીએ. પ્લાસ્ટિકની થેલીનો આપણે ઉપયોગ નહીં કરીએ, એની જગ્યાએ કાપડની બેગ વાપરીએ. એમ આપણી લાઈફમાં એક ગુડ હેબિટ વિકસાવી અને પ્લાસ્ટિકનું પોલ્યુશન આપણે અંત લાવી શકીએ એ માટેના બધાએ પ્રયત્નો કરવાના રહેશે. Thank you.